આપણે આજે ગોપેન્દ્રાષ્ટકમ, જે ગોપેન્દ્રાષ્ટકમ બિહારીદાસ વિરચિત ગોપેન્દ્રાષ્ટકમ, જે બિહારીદાસજી છે એ વિશાખાજીનું સ્વરૂપ છે. એ બિહારીદાસજી દ્વારા પ્રગટ થયેલું ગોપેન્દ્રાષ્ટકમ આપણે લઈએ છીએ આજે. સૌરાષ્ટ્ર મંડલે સૌભાગ્ય શ્યામા મહામત્ત મંડપે જનસંગમે ચ તસ્ય પાદરેણુ કંઠે ચ કણિકા નિયરોપી કાલમ નિર્ઘોષ નિત્યમ. સૌરાષ્ટ્ર મંડલેમાં ભાવાર્થ, સૌરાષ્ટ્ર મંડલેમાં સૌભાગ્યવતી શ્યામાઓનો જન સમુદાય રમણ કરવાને માટે મહામત્ત મંડપને વિશે એકત્રિત થયો છે. એટલે કે સૌરાષ્ટ્ર મંડલેને જ સૌભાગ્ય શ્યામા વિશે ઉલ્લેખ કરેલો છે કે સૌરાષ્ટ્ર તો સૌભાગ્યવતી થયા અને ઠાકોરજી પોતે દુલ્હો બન્યા, એવું આપણે પુષ્ટિ સંહિતામાંથી મળી આવે છે. એટલે કે સૌરાષ્ટ્ર તો દુલ્હન છે અને ઠાકોરજી દુલ્હો, સૌભાગ્ય શ્યામા. હવે મહામત્ત મંડપે જનસંગમે છે એ વિશે સમજાવે છે કે મહામંડપમાં જનસંગ, જનસમુદાય મળ્યા છે, એકત્ર થયા છે. તસ્ય પાદ રેણુ, તેઓના ચરણની રજ જેઓ કંઠે લગાવે છે તેને હંમેશા કાળ બાધા કરી શકતો નથી, તેમ ઉચ્ચ સ્વરે કહેવામાં આવ્યું છે ભારપૂર્વક. એટલે શું કીધું? તસ્ય પાદરેણુ, કોના ચરણ રજ? કે જે મંડપ તળે એકત્ર થયેલા જનસંગમે છે, એટલે કે જે મંડપ તળે ભગવદી જૂથ બિરાજે છે, એકત્ર થયું છે સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રનું જે જીવ છે, જે સૌભાગ્યવતી સૌરાષ્ટ્રના જીવો બધા જે મંડપમાં ભેગા થયા છે, એ મંડપમાં ભેગા થયેલા જીવોની ચરણરજ જે માંડવામાં છે, બિરાજે છે નીચે, એ ચરણરજ કંઠે લગાવવાથી હંમેશા કાળ બાદ કરી શકતો નથી એમ ઉચ્ચ સર્વે કહેવામાં આવે છે. એટલે કે નિર્ઘોષ નિત્યમ, નિરોપી કાલમ નિર્ઘોષ નિત્યમ. વે જનસંગમે ચ વિલોક્ય બાલા પૂર્વેષુ રાસ વ્રજવસુધાયમ વચનો વિલાસ સૌરાષ્ટ્રમંડલે રાસાધિપતિરાય શ્રી ગોપેન્દ્ર ગોસમ. પૂર્વે એટલે સારસ્વત કલ્પમાં વ્રજભૂમિમાં રમણ કરવાની યોગ્યતાવાળી બાલાઓના જન સમુદાયને રાસમાં એકત્રિત થયેલો જોવામાં આવેલ. તે બાળાઓના મન મનોરથ રાસમાં પૂર્ણ ન થતા રાસાધિપતિ ગોપેન્દ્રજીએ એમને વિલાસ કરવા વચન આપેલ, તે સૌરાષ્ટ્ર મંડળમાં સર્વ પ્રગટ થયા છે. એટલે ગોપેન્દ્રલાલજીનું પ્રાગટ્ય અને સૌરાષ્ટ્રમાં ભૂતલ પર પ્રગટ થવાવાળા બધા જીવોનું કારણ અહીંયા સમજાવ્યું અને ઓળખાણ સમજાવી કે આ બધા જનસંઘ જે જનસંઘ મેચ અવિલોક્ય બાલા, એટલે કે જે વ્રજભૂમિમાં જે બાળાઓ જે છે એ પૂર્વે રાસમાં વચન આપ્યું હતું, જે ઠાકોરજીએ 6 માસનું રાત્રિ રાસ કર્યો, એમાં રાસમાં મન મનોરથ પૂરા નથી થયા, અધૂરો રહ્યું રાસ રમવા છતાંય એ રાસમાં વચન આપ્યું, જે આપણે સોરઠિયામાં આવે છે ને કે હવે કળ જુગમાં સુખ દેશું ફરી, જુઓ જુઓ રે સોર, એમ કહીને અંતર ધ્યાન થયા. એટલે ઠાકોરજીએ ત્યારે વચન આપ્યું કે હવે કળજુગમાં દેશું, સુખ દેશું. એટલે એ રાસનો મનોરથ અધૂરો રહ્યો. એ રાસાધિપતિ ગોપેન્દ્રલાલજીએ વચન આપેલું, અહીંયા વચન આપ્યું હતું એ પાળવા માટે ગોપેન્દ્રલાલજીએ સ્વરૂપે સૌરાષ્ટ્ર મંડળમાં સર્વ જીવ પ્રગટ થયા છે, એમનો ઉદ્ધાર કરવા ગોપેન્દ્રલાલજી પ્રગટ થયા છે. હવે બે જ આપણે આજે શ્લોક લઈએ, હવે ત્રીજો આવતીકાલે. આટલું જ બોલીને સૌરાષ્ટ્ર મંડળીના ભાવાર્થને આપણે વિરામ આપીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. બોલ. ગોપેન્દ્રાષ્ટકમાં ત્રીજો શ્લોક. શ્રી ગોપેન્દ્ર રાય શ્રી ગોપાલનંદન ચતુરાદશી માસ આસો ઉદયમ શ્રીમદ ગોકુલ ગામે નિવાસ વચનો વિલાસ વ્રજ સુંદરીયમ. વાનો ભાવાર્થ છે ગોપાલનંદન ગોપેન્દ્ર રાય એટલે કે વ્રજ સુંદરીઓને વિલાસ કરવા માટે જે વચન આપેલ, એટલે પૂર્વમાં વચન આપ્યું ને રાસ વખતે કે કળજુગમાં સુખ દેશું ફરી, એ વચન આપેલ એ પૂર્ણ કરવા શ્રીમદ ગોકુળ ગામમાં જેમણે નિવાસ કરેલ છે એવા ગોપાલલાલજી એમના નંદન તરીકે ચતુરાદશી માસ આસો ઉદયમ, એટલે કે આપણે અહીંયા ભાદરવો આવે પણ વ્રજમાં આસો આવે, એ પ્રમાણે અહીંયા આસો લખેલું છે કે વ્રજના આસો માસમાં પ્રાગટ્ય લીધું છે. એટલે માત્ર ને માત્ર વચન પાળવા માટે ગોપેન્દ્રલાલજીએ ગોપાલલાલજીના નંદન સ્વરૂપે પ્રાગટ્ય લીધું છે. ચોથું, વિસ્તાર વ્રજભક્ત સૌરાષ્ટ્ર મંડલે કૃપાનાથ કરુણા કરી પાવધરણે તદનામ નિર્ભય ત્રિવિધ તાપ હરણે પુષ્ટિજનો નામ રહસ્ય પુષ્ટ વર્ણવે. સૌરાષ્ટ્ર મંડલમાં જે વ્રજભક્તોનું પ્રાગટ્ય વિસ્તાર સાથે થયું, એમ જાણીને કૃપાનાથ કૃપા કરવાવાળા કરુણાના સાગર શ્રી ગોપેન્દ્રજી સૌરાષ્ટ્ર મંડલેને વિશે પધાર્યા. એટલે કે જેવું ઠાકોરજીએ વચન આપ્યું અને પછી આજ્ઞા પ્રમાણે ભૂતલ પર ઠાકોરજીના જે જીવો પ્રગટ થયા છે, રાસના અધૂરા વચન માટે જે જીવો પ્રગટ થયા છે સૌરાષ્ટ્રમાં, એના ઉપર કૃપાનાથ કરુણા કરવાવાળા કરુણાના સાગર સૌરાષ્ટ્ર મંડલીમાં પધાર્યા. એટલે કે જ્યારે વ્રજમાં પ્રાગટ્ય થયું પછી સૌરાષ્ટ્ર મંડળી ભૂમિમાં પરદેશ શરૂ કર્યા બધા જીવો માટે, અને પોતાનું નામ નિવેદન આપીને ત્રિવિધ પ્રકારના તાપ, એટલે કે આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક, આ ત્રણેય તાપનો નાશ કરીને નિર્ભય કર્યા. એટલે કે જેવું આપણે માળા બાંધીએ છીએ, ઠાકોરજીનું શરણું લઈએ છીએ માળા બાંધીને, એટલે આ ત્રણેય પ્રકારના તાપ નિવૃત્ત થઈ જાય છે, રહેતા નથી. ઠાકોરજી જેવું નામ નિવેદન આપે છે ને એવું તરત જ. અને પુષ્ટિ ભગવદીઓએ તે નામના રહસ્યને વર્ણવીને પ્રકાશ કર્યો છે. એટલે છેલ્લું લખ્યું છે ને, પુષ્ટિજનો નામ રહસ્ય પુષ્ટ વર્ણવે, એટલે જે ઠાકોરજીની સાથે અંતરંગ જૂથના ભગવદીઓ પધાર્યા છે એ બધા ભગવદીઓએ, ઠાકોરજીના અષ્ટસખા ભગવદીઓ જે છે એમણે ઠાકોરજીના જે પ્રજભૂમિમાં થયેલી લીલા, ભગવદીઓને જે ઠાકોરજીએ પ્રજમાં પધારીને જે જે દર્શન કરાવ્યા છે એ જ બધી લીલાના વર્ણન આખ્યાન ગ્રંથ લખીને ધોળ ખ્યાલપદનો સાક્ષાત દર્શન કરીને પ્રાગટ્ય કરીને વર્ણન કર્યું છે, પ્રકાશ કર્યો છે. એટલે અહીંયા લખ્યું છે કે પુષ્ટિજનોના રહસ્ય પુષ્ટ વર્ણવે. હવે મહામત્ત મંડપે ધ્વજાધીર ધરણે આપણે આવતાકાલે લઈશું. આજે ત્રીજો ને ચોથો શ્લોક. અત્યારે આટલું જ બોલીને ગોપેન્દ્રાષ્ટકમને વિરામ આપીએ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. મંડપે ધ્વજાધીર ધરણે રસલુબ્ધ લોભી મળ્યા ખંડો ખંડે, ગુણગાન ગાયે શ્રી ગોપેન્દ્ર સંગે, નહીં સ્વર્ગ પાતાલ એકો બ્રહ્માંડે. ભાવાર્થ, મહામંત મંડપની ઉપર ધર્મધીર ભગવદીઓએ ધર્મની ધજા ધરાવી ત્યારે તે રસમગ્ન થયેલા તે રસના લોભી ભગવદીઓ દેશ દેશથી એકત્ર થયા. એટલે મહામત્ત મંડપમાં જ્યાં ધર્મની ધજા ધારણ કરેલો છે મહામંડપ મંડપે, ત્યાં ગામો ગામથી ખંડો ખંડેથી એવા રસના લોભીઓ મળ્યા છે. ભગવદીઓ રસના લોભી, ઠાકોરજીના રસના લોભી ભગવદીઓ મહામત્ત મંડપે પધાર્યા છે.
અને ગોપેન્દ્રજીના સંગમાં રહીને તેમના ગુણગાન ગાવા લાગ્યા. ગોપેન્દ્રલાલજી જૂથ સહિત ત્યાં બિરાજિત છે, એટલે ગોપેન્દ્રજીના સંગમાં ગોપેન્દ્રજીના ગુણગાન ગાય છે. તે અપૂર્વ અલૌકિક આનંદ સ્વર્ગ, પાતાળ કે કોઈ એક બ્રહ્માંડમાં નથી. કયો અલૌકિક આનંદ? મંડપમાં બિરાજેલા ઠાકોરજીની સન્મુખ ઠાકોરજીના ગુણગાન ગાવા અને ત્યાં રાસનો આનંદ બીજે ક્યાંય નથી, એવું અહીંયા સમજાવે છે કે તે સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિમાં જ પ્રાપ્ત થયો છે, જે આ બીજા કોઈ બ્રહ્માંડમાં નથી. છઠ્ઠું, અંગો અંગ કંઠો કંઠ મિલાપ હરખે હુલાસ હુલાસ સુહાગમ માલા તિલક તાંદુલ શીર છાપમ જિજરાય ગોપેન્દ્ર ગોપેન્દ્ર જાપમ. ભાવાર્થ, એ ભગવદીઓ પોતાના સોહાગના આનંદમાં હર્ષપૂર્વક ઉલ્લાસમાં આવીને અંગો અંગ અને કંઠો કંઠ લગાવીને પ્રેમપૂર્વક ભેટી રહ્યા છે. એટલે કે આપણે જ્યારે મંડપમાં તેલ તિલક થાય તો કેવા આપણે એકાબીજાની માળા પકડીએ, તેલ તિલક કરીએ ને એકાબીજાને કંઠો કંઠે અંગો અંગ ભેટીએ ને, એટલે કે અંગો અંગ કંઠો કંઠ લગાવીને પ્રેમપૂર્વક ભેટી રહ્યા છે. જેઓએ પોતાના અલૌકિક સોહાગરૂપ પોતાના કંઠમાં માળા, લલાટમાં સૌભાગ્યરૂપ તિલકની ઉપર અનુરાગરૂપ તાંદુલ સાથેની છાપ પોતાના શિર ઉપર ધારણ કરેલી છે. એટલે તિલક, તાંદુલ અને માળા ધારણ કરેલી છે અને શ્રી ગોપેન્દ્રજીને જય થાવ જય થાવ એવો ઉચ્ચાર મંગળમય વાણીથી કરી રહ્યા છે. આ હતું પાંચમી ને છઠ્ઠા શ્લોકનો ભાવાર્થ. હવે સાતમો અને આઠમો આવતીકાલે. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. અન્ય પ્રસાદ પ્રેમે પ્રકાશમ મહાજુથ મહાજુથ નયણે નિવાસમ અદ્ભુત વાજા થઈ થઈ વાજે રસિકરાય શ્રી ગોપેન્દ્ર મધ્યે વિલાસમ. એટલે ભાવાર્થ, તે ભગવદીઓ પરસ્પર પ્રેમપૂર્વક શ્રી ગોપેન્દ્રજીના કૃપારૂપી પ્રસાદને પ્રાપ્ત કરી રહ્યા છે. તે સમયે મહાન જૂથના જૂથ નયનથી નિરખતા નેત્ર નિવાસ વસી રહ્યા છે, નેત્રમાં વસી રહ્યા છે. તે સમયે અદ્ભુત વાજિંત્રો વાગી રહ્યા છે અને ભગવદીઓ થેથેકાર કરીને નાચી રહ્યા છે. રસિક શિરોમણી ગોપેન્દ્રજી તે મધ્યમાં બિરાજી ભગવદીઓના વિલાસરૂપ આનંદને વધારી રહ્યા છે. એટલે આ રાસ, એટલે આ મહામત્ત મંડપની વાત કરીએ છીએ, જ્યાં જૂથ એકત્ર થયું હોય ત્યાં આ પ્રકારનો આનંદ હોય છે, આ પ્રકારના ત્યાં દર્શન થતા હોય છે, એવી વાત આવી. સફલ શુદ્ધ સુક્રત પૂર્વે વિકાસમ સકલ અંગ અર્પણ રમણ રહે સરાસમ જય જયકાર જય જયકાર રાસે વિલાસમ બિહારી દાસ તવ ચરણે નિવાસમ. પૂર્વેના સર્વ શુદ્ધ સુકૃત જેઓને ફલ સ્વરૂપે પ્રાપ્ત થયા છે, એમણે રમણના રહસ્ય રૂપ રાસમાં પોતાના તન મન ધન સહિત સર્વ દેહ અર્પણ કરેલ છે.
તેઓએ રાસવિલાસના આનંદમાં જય જયકાર કરી રહ્યો છે. મહાન ભગવદી બિહારીદાસ શ્રી ગોપેન્દ્રજીના ચરણ કમલમાં સદા સર્વદા નિવાસ માગી રહ્યા છે. ઇતિ બિહારીદાસ વિરચિત ગોપેન્દ્રાષ્ટકમ સંપૂર્ણ. 8, 9 અને 10 આ ત્રણ શ્લોક બાકી છે. એમાં નાના વિદ્યમ સુમનોરદ્યમ જગદાલાદમ સુસ્વરનાદમ સુચિમિત કથનમ શ્રુતિમધુમતનમ રઘુપતિ બાલમ ભજગોપાલમ. ભાવાર્થ: અનેક પ્રકારની વિદ્યાને જાણનારા, સુંદર મનવાળા, ભક્તોના હૃદયમાં પ્રિય, જગતને આનંદ આપનારા, સુંદર સ્વર અને નાદથી વેદનું મંથન કરીને અમૃતરૂપ પવિત્ર ટૂંકામાં તેના સારને કહેવાવાળા શ્રી રઘુનાથજીના લાલ ગોપાલલાલજીને ભજ. શ્લોકાષ્ટકમ શ્રી રઘુનાથ પુત્ર ગોપાલ નામના સમદિત સામના નિત્ય ન રોય પઠતિ સુધામના પ્રાપ્નોતિ શીઘ્રમ પરમ પદમ સ. જેમણે સામવેદનું સારી રીતે અધ્યયન કર્યું છે એવા રઘુનાથજીના લાલ ગોપાલલાલજીના નામોના આ શ્લોકાષ્ટકનું જે મનુષ્ય નિત્ય પ્રતિ પઠન કરે તે શ્રી ગોપાલલાલજીના પરમપદને જલ્દી પ્રાપ્ત થાય છે. એટલે આપણે આજે શ્લોક, આ બધા શ્લોક વિશે, આપણા ગોપાલાષ્ટક વિશે ઉલ્લેખ કરે છે કે આ ગોપાલાષ્ટકનું જે પઠન કરે નિત્ય એ ગોપાલલાલજીના પરમપદને જલ્દી પ્રાપ્ત કરશે. એ ઠાકોરજીના ચરણારવિંદની પ્રાપ્તિ જલ્દી થાય. આરાધ્ય ગોપાલ પદારવિંદમ સંસત્તારા અભિસેવકેનમ સ્તોત્રમ કૃતયમ સ્મરત્રીતિ સંધ્યમ સ્મરત્રીતિ સંધ્યમ સંપૂર્ણ કામ પદમેતિ વિષ્ણુ. શ્રી ગોપાલલાલજીમાં આસક્ત થઈને જેમના ચરણકમળનું આરાધન કરીને તારા નામના સેવકે કરેલ આ સ્તોત્રને જે ત્રિકાલ એટલે ત્રણ કાળ, સવાર બપોર સાંજ સ્મરણ કરે તે સંપૂર્ણ કામનાને અને વિષ્ણુ શ્રી ગોપાલલાલના પદને પામે છે. એટલે તારા સેવક એવું આજ્ઞા આપે છે કે આ અષ્ટક શ્રી ગોપાલાષ્ટક જે છે એ સવાર બપોર સાંજ ત્રણેય સમય સ્મરણ કરે એ સંપૂર્ણ કામનાને ગોપાલલાલજીના ચરણ કમળને પામે છે. ઇતિ શ્રી તારા સેવક વિરચિતમ શ્રી ગોપાલાષ્ટકમ સંપૂર્ણ. બોલો શ્રી ગોપાલલાલ કી જય. આટલું જ બોલીને આપણે ગોપાલાષ્ટકને વિરામ આપીએ. બોલો શ્રી ગોપાલલાલ કી જય.